કેન્સરની દવાની શોધ, જાપાનના વૈજ્ઞાનિકોની સિદ્ધિ, એક ડોઝમાં કેન્સરનો ખાત્મો થશે. કેન્સર જેવી જીવલેણ બીમારી સામે વૈજ્ઞાનિકોએ એક અદ્ભુત શોધ કરી હોવાનો દાવો કર્યો છે. જાપાની ટ્રી ફ્રોગ નામના દેડકાના આંતરડામાં રહેલા બેક્ટેરિયા કેન્સર સામે લડવામાં ખૂબ અસરકારક સાબિત થયા છે. ઉંદર પર કરવામાં આવેલા પરીક્ષણોમાં આ વિશિષ્ટ બેક્ટેરિયાએ કોઈ ગંભીર આડઅસર વિના કેન્સરના ટ્યુમરનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો છે. દેડકા, ગરોળી અને અન્ય એમ્ફીબિયન તથા સરીસૃપમાં કેન્સર બહુ ઓછું જોવા મળે છે. Japan Advanced Institute of Science and ટેકનોલોજીના વૈજ્ઞાનિકોએ વિચાર્યું કે જો તેમના આંતરડાના બેક્ટેરિયાને ઉંદરમાં નાખવામાં આવે તો શું અસર થાય? તેમણે દેડકા, ન્યૂટ અને ગરોળીમાંથી કુલ પિસ્તાલીસ અલગ અલગ બેક્ટેરિયા પસંદ કર્યા. તેમાંથી નવ બેક્ટેરિયાએ કેન્સર સામે લડવાની સારી ક્ષમતા બતાવી, જેમાં સૌથી શ્રેષ્ઠ સાબિત થયા જાપાની દેડકાના બેક્ટેરિયા. આ બેક્ટેરિયાનો માત્ર એક ડોઝ આપતા જ ઉંદરના ટ્યુમર સંપૂર્ણ રીતે ગાયબ થઈ ગયા. ત્રીસ દિવસ પછી ફરી ઉંદરમાં કેન્સરના સેલ્સ નાખવામાં આવ્યા, છતાં પણ આગળના એક મહિને ટ્યુમર બન્યા નહીં. એટલે કે આ બેક્ટેરિયા કેન્સર સામે કારગત પુરવાર થઈ ગયા છે. આ બેક્ટેરિયા બે રીતે કામ કરે છે, જેમાં પહેલાં તો તે સીધો ટ્યુમર પર હુમલો કરે છે, શરીરની ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે, ટી સેલ, બી સેલ અને ન્યુટ્રોફિલ્સને સક્રિય કરે છે. ટ્યુમરમાં ઓક્સિજન ઓછું હોય છે, જે જ્યાં કિમોથેરાપીની દવાઓ ઓછી અસર કરે છે, પરંતુ આ બેક્ટેરિયા ઓછા ઓક્સિજનવાળા વાતાવરણમાં પણ સારી રીતે કામ કરે છે.
દર્શક મિત્રો, હું શીતલ મહેતા. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.